बरुचમાં 11 ફૂટ ઊંડા બેઝમેન્ટમાં પડેલી ગર્ભવતી ગાયનો આબાદ બચાવ મન મૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે 500 કિલોની ગાયને સુરક્ષિત રીતે બહાર કાઢી વાછરડાનો પણ જીવ બચ્યો ભરુચના બોલાવ વિસ્તારમાં આવેલી ધર્મનાગર સોસાયટીમાં એક ગર્ભવતી ગાયને બચાવવાની અબૂતપૂર્વ ઘટના સામે આવી છે રીમી મેટલની જુનીા ટાઉનશિપ ખાતે આવેલા સેલિબ્રેશન હોમ સાઇટના 10મી 11 ફૂટ ઊંડા બેઝમેન્ટમાં એક ગર્ભવતી ગાય પડી ગઈ હતી स्थानिक भरवाड समुदाय गाय ने बचाव प्रयत्न कर પરંતુ સફળતા મળી ન હોવાથી સાઇટ એન્જિનિયર અને જીવદયા પ્રેમી મોહિતભાઈ મુચડિયાએ તાત્કાલિક મનમૈત્રી સેવા ફાઉન્ડેશનનો સંપર્ક કરતાં મનમૈત્રી સેવા ફાઉન્ડેશનના પશુચિકિત્સક ડોક્ટર નિરવ અને રેસ્ક્યુ ટીમના રવિ કુશવાહ તેમની ટીમ સાથે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી મજૂરોની મદદથી મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે 400 મી 500 કિલો વજન ધરાવતી ગર્ભવતી ગાયને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં સફળતા મેળવી હતી આ બચાવ કામગીરીમાં ગાય અને તેના ગર્ભમાં ઉછરી રહેલા વાછરડા જીવ બચાવી લેવામાં આવ્યા હતા જે એક મોટી સફળતા છે મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે શ્રમદાન અને દયાભાવથી કરેલી આ કામગીરી સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ બની રહી છે રિપોર્ટર કેતન મહેતા ભરૂચ